ઓકે વિદ્યાર્થી મિત્રો, Manish Vinzudaના નમસ્કાર. ફરી પાછા આપણે નવા પ્રયોગ સાથે મિત્રો. આજે મિત્રો આપણે લોખંડની ખીલી અને કોપર સલ્ફેટના દ્રાવણ સાથે રાસાયણિક પ્રક્રિયા સમજવાના, જેને આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. કેવી રીતે વિસ્થાપન પ્રક્રિયા થાય છે એ આપણે પ્રયોગ સાથે સમજીએ. રેડી મિત્રો? તો અત્યારે તમારી સામે હું કસનળી લઈ રહ્યો છું મિત્રો. એમાં પાણી લઈ, આ પાણી લઈ રહ્યો છું, બરાબર? આ પાણી લીધું મેં. હવે મિત્રો આ પાણી લીધા પછી કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવી રહ્યો છું. આપની સમક્ષ આ કોપર સલ્ફેટ છે, બરાબર? CuSO4. Copper સલ્ફેટનું અણુસૂત્ર કયું છે? CuSO4. આ પાણી લીધું છે મેં. હું અત્યારે કસનળી અહીંયા મૂકું છું સ્ટેન્ડમાં. પછી આમાં કોપર સલ્ફેટ છે, કેવા રંગનું છે એ આપ જોઈ શકો છો. કોપર સલ્ફેટ એ આવા રંગનું છે, બરાબર? મોરપીંછ રંગ, બરાબર? Copper sulphate. સારું મિત્રો, તો આ હું કોપર સલ્ફેટ છે એ આની અંદર લઉં છું, બરાબર? રેડી મિત્રો? આ કોપર સલ્ફેટનું મેં દ્રાવણ બનાવ્યું પાણીમાં. રેડી મિત્રો? હવે મિત્રો શું કરું છું, લોખંડની ખીલી છે એ દોરી વડે મેં બાંધી છે અહીંયા, બરાબર? આ દોરી વડે મેં બાંધી છે. આ ખીલીને, બરાબર, આપણે કોપર સલ્ફેટના દ્રાવણમાં મૂકવાની છે. આ કોપર સલ્ફેટના દ્રાવણમાં મેં મૂકી છે આ ખીલી. જો મિત્રો આપ જોઈ રહ્યા છો, આ ખીલીને મેં કોપર સલ્ફેટના દ્રાવણમાં મૂકી દોરી વડે બાંધીને. હવે 20 મિનિટ પછી આને આપણે એ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા શું થાય છે એ આપણે જોવાની છે. મિત્રો એ પણ હું અત્રે જણાવી દઉં. મિત્રો અહીં લોખંડની ખીલી એ કોપર સલ્ફેટના દ્રાવણમાં મેં મૂકી છે, એટલે કે ભાઈ કોપર આ લોખંડની આ એફી છે એ કોપર કરતાં વધુ સક્રિય છે, બરાબર? એટલે આયર્ન કોપર કરતાં વધુ સક્રિય છે, એટલે કે આ વધુ સક્રિય ધાતુ આ સંયોજનમાંથી ઓછી સક્રિય ધાતુને દૂર કરશે. એટલે કોપરનું છે અહીંયા સંયોજનમાંથી દૂર થાય છે, એટલે એ વિસ્થાપન પ્રક્રિયા છે. એ 20 મિનિટ પછી આપણે જોઈશું તો કે ભાઈ ખીલી પહેલાં આવી હતી, બરાબર? આ ખીલી કેવી હતી? આવી. તો પછી 20 મિનિટ પછી આને આપણે જોઈશું તો કેવી થાય છે ખીલી, એટલે બંને આપણે સરખામણી કરીશું, એટલે ભાઈ કોપરનું વિસ્થાપન થાય છે કે નહીં. તો 20 મિનિટ પછી આપણે હમણાં જોઈશું. ઓકે, thank you મિત્રો. સારું મિત્રો, તો આપણે વિસ્થાપન પ્રક્રિયા 20 મિનિટ પછી આપણે જોવાનું હતું ને, તો મિત્રો તમારી સામે જોઈ રહ્યા છો અત્યારે 20 મિનિટ પછી જો મેં કપડાં પણ બદલી નાખ્યા છે મિત્રો. રેડી? તો 20 મિનિટ પછીનો આપણે જે ખીલી મૂકી હતી દોરીવાળી કોપર સલ્ફેટના દ્રાવણમાં, બરાબર? તો કે ભાઈ ખીલી જોઉં તમે તો એમાં કોપરનું વિસ્થાપન થઈ ગયું. જો કોપરનું વિસ્થાપન થયું. જો મિત્રો આ કોપરનું વિસ્થાપન છે એ જોવા મળે છે આ ખીલી ઉપર જો. અને જે પેલી ખીલી છે મિત્રો, જો આ ખીલી ઓરિજિનલ ખીલી, બરાબર? આ ઓરિજિનલ ખીલી અને બેયનો ડિફરન્સ જોઈ લો. રેડી? આ બંને ખીલી છે, આ ખીલી આપણે જ નથી મૂકેલી, બરાબર, દ્રાવણમાં, અને આ ખીલી દ્રાવણમાં મૂકી. જો કોપરનું વિસ્થાપન આને થાય, અહીંયા ચોટેલું છે કોપર. રેડી? તો આ વિસ્થાપન પ્રક્રિયા બહુ સરળતાથી સમજી શકાય એવી, બરાબર? દોરીથી બાંધેલી ખીલી જો આ છે, આ દોરીથી આપણે બાંધેલી ખીલી જે દ્રાવણમાં હતી. રેડી? તો અને બંને દ્રાવણ પણ જોઈ લો મિત્રો. જો આ બે દ્રાવણ જે જોઉં તો એક દ્રાવણ છે એ ભૂરા રંગનું છે અને એક દ્રાવણ આછો લીલો રંગ થઈ ગયો. ઓકે, એક દ્રાવણનો રંગ કેવો થઈ ગયો? આછો. રેડી મિત્રો? તો આ રીતે વિસ્થાપન પ્રક્રિયા મિત્રો સરસ મજાની એ તમે અહીંયા સમીકરણ સ્વરૂપે જોયું કે ભાઈ લોખંડ છે એ વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને, આ ઓછી સક્રિય ધાતુ, આ વધુ છે, આની કરતાં આ વધુ સક્રિય ધાતુ છે, એ સંયોજનમાંથી શું કરે છે? દૂર. એટલે આ કોપર છે આની ઉપર ખીલી ઉપર જોવા મળે છે. રેડી મિત્રો? તો આ રીતે વિસ્થાપન પ્રક્રિયા તમે સમજી શકો. Thank you.